કા તમને
વાહ.
જબ્બર ભાઈ હેલો.
આમ તો ઠંડી વાતી જ નહીં.
જબર તો ભડકો કર્યો હતો મોટો.
લે તું જોજો ખરી.
તો યાર આ તો ઓલી જાય હવે, પણ લાકડા લઈ આવ થોડા.
ઊભો, હું
પણ
એ લાકડા લઈ આવે
લેતા આવું.
જો તો ખરી, હું બે બે શર્ટ પહેર્યા એટલે મને ચી ઠંડી
બીજા.
આ રીના પહાડ મોટું ચડ્યું પડ્યું, હું
વાતી છે.
તો ઘરે ગોદડા હોતે હુઈ જવાય યાર.
લઈને આવું.
અમે ના ઊંઘીએ લે બે, અમે ના ઊંઘીએ, બીજા ઊંઘો, અમે ના ઊંઘીએ.
આ લાયા જો, હું મોટું ચડ્યું.
ચમ ભાઈ,
આ લાયા જો, હું મોટું ચડ્યું.
આપણા ઊંઘવાનો શોખ નહીં લે.
હું ભાઈ, એટલે આખી રાત ની હેરી જહ.
લાય ભાભી લાય.
ઓ
આટલું તો હાલ પતી જા પુડા. હવે હું એક એક કાગળી વેણી નાખું.
હા હા હા, તે તું તો વેન ને તાર બાજુ કાગળિયા.
એ હાલ દીપા, તમે ભૂતો નહીં બીઓ લે.
આપે ના બીવાઈએ.
અમે ના પીવી લે.
હું એ નહીં દીવા તો હું તો હે ને રાતે એકલો પોંચ કરતો હોય.
વાયકન તો ભૂતલિયા રે હ.
કોઈ જોવા નહીં બુડા શમશાનમાં.
તો કામ ભૂતર લે.
મને તો એ બહુ બીક લાગે હો ભૂતોની.
લે હું આયકન યાર, આપણે રેલવે રોજ પોણત કરતો હોય આમ ચીટલી દાડી.
હા,
બહુ બહુ પોણત કરી મય.
તીએ કદી જોયું તું ભૂત?
કદી નહીં આ જોયું, દીવાત જ નહીં ને આપણે.
અમે તો બીવાઈએ તને, અમે તો બીવાતા નહીં.
અમે ના પીવી લે.
કે લેણો કયો.
હોય.
હા, ઠંડી જીવ આયા.
લે નાખો લે, કોક હોલવા મંડ્યું.
ઓલે નાખો.
કોણ બીવાય પૂછી?
મને તો બહુ બીક લાગે, હું તો હેડે જો ઘરે.
લે પુડા, ના બીવાય લે, હું નહીં બેઠો આટલે યાર.
અલે એ ચો હેડે લે એ.
આટલે હું બેઠો ને તું બીવાય પુડા.
લે એ તો બીક કરે લે, જવા દે ઘરે.
આખા ગોમને હું હાચવે એવો બોલ.
બીવાય લે. એ તો શી ભલે જ નીકળ્યો બહાર.
બીવાય નહીં, એને કોક કોમ હશે, નકર એ જાય નહીં પાછો.
એટલે દીપા, તું છે ને તરુજી.
લે મને બહુ બીક લાગે યાર ભૂતો ઈ.
હા.
હો યાર, હું તો ઘરના બહાર ને યાર બહુ.
હમણાં તો હા એટલી આખું તું પાહું કે મને તો ભૂતની બીકે નહીં લાગતી.
એટલે પુડા બીવા,
એ તો અમે હોજે ને હારીએ. લે નાખો નાખો લે લાકડા.
એટલે પુડા ઓલઈ જાય યાર.
તારો નાખતો નહીં યાર કશું.
તારા નાક નહીં યાર, તને રીસ જતી હોય ઘરે જતો નાખવા.
હું નાખું.
એ હવે ભૂતની વાતો ના કરતા યાર, મને બહુ બીક લાગે.
ચમ? એટલે પુડા હું બેઠો
હા, મને તો બહુ રીત ચડે. હું તો સસો ચુવાન નો બંકો, હું બંકો.
બંકો.
હો, મને બીક હપુજી ના લાગે.
તો કઈ હેડિંગ પાછો આવજે.
એટલે બધું કોણ જાય?
બીવાઈ
બીક નહીં લાગતી એટલે બધું હેડિંગ કોણ જાય?
તમે હેડિંગ ફોન જાય તું બીવાઈ બોલ.
એ અરે ના એડી તો
ના હેડે કશું ના હેડે કારે
સાચી વાત ના એડી.
કોને તાકાત જ નહીં. કનો ફોન આવ્યો લે?
મારા પપ્પાનો. હાલો.
હેલો, કહું ખેતરમાં ભાત લઈને આવજે.
હા. એ હાર, આવું હેડો.
ઈંડાવાળા ખેતરમાં હોય.
એ હાર.
કઉ બીવાતો નહીં.
એ હા હા, નહીં બીવાવું.
કોકલા લઈને આવજે.
એ હા.
યાર જલ્દી આય.
એ હા.
દીપા, બાપાનો ફોન આવ્યો ત્યારે ખેતરમાં ટિફિન લઈને જવાનું છે.
હા,
ટિફિન પોણતમાં વળી
એવું
હા,
કઈ ચીલે ચીલે છે તો
રાતનો પાવર બંધ હે?
ઈંડાવાળા ના લે
આગું જ નહીં બહુ.
રાતનો પાવર બંધ હતો એમ પોણત મશીન મેલ્યું
મશીન લઈ.
અરે ઘટાડા રાત તો હલે
કેમ? એટલે રાત પણ રાતનો પાવર બંધ નહીં કર્યો એ મોદી, એટલે
આવું બોલે.
સારું તને હેડો, હાલો તાણ
મશીન મેલ્યું એમ.
અમે આવીએ,
અમે બે જઈએ.
પેલી તલાઈ નહીં ભરાણી
આ બેન ટિફિન આલવા જવાનું તે અમે બે જઈએ.
હાલે જઈએ.
બીવાતા નહીં હોય, ખાલી મન યાદ કરજો, હું આવી જાય.
એ
હા, તને નીકળવાનું કરો.
કંટાળો નહીં આવતો યાર?
ના,
મારે તો ફોનમાં નેટે પતી ગયું.
મારે ચાર્જિંગ પતી ગયું.
કેટલા વાગે?
હા, નું થાય.
બસ આપણે ટાઈમ તો એક કામ કરતા ઘરે જઈએ હવે.
કેમ?
હું આ યાર શું કરશું, ખાલી ખાલી તાપા કરતા ઘરે જઈને ગોદરા મુઈ ના જઈએ.
ના, મને ખબર તને બીક લાગે.
એટલે હું ના બીવો ફુડા, ત્યાં આપણે ઘરે જઈએ.
જો દે સસો જુવાનનો હાવજ બે આવ્યો ને તો બીવો નહીં.
પણ મને બીક નહીં લાગતી, પણ ઘરે જ નહીં યાર, મને ઊંઘ આવે.
લે નહીં જોયું બે ને
પેલા બે જતા આપણે બે કંટાળશો ખોટા યાર.
લેટ તે.
હે તો બીવા તો નહીં હો ઘરે જતે, હું બેઠો હું એમ તો.
હારું, હા લેટ.
સારું.
મને તો બહુ બીક લાગે યાર.
મને તો તારા હી હોતા લાગે.
મારા દાદાની કહેવત એવી હતી કે એ ભૂત રે ઈ ખેતરમાં કીધું તું ને આપણને ઈ હા બહુ બીક લાગશે યાર.
કોણ નહીં એ? હાય, બાપા, હનુમાન ચાલીસા ગાઈડ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ,
હનુમાન કપીસ જય. મને તો યાદ આગળ, મને તો આગળ યાદ હતી. મને આવડો
અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગ.
એ મુખિયા, આપણી હનુમાન ચાલીસા ગયો.
હા
આપણે હનુમાન દાદા ગદુ મેલ છે તો પહાડી
ના મેલો હનુમાન દાદા ગોઠની આપણી રક્ષા કરો
એટલે મેરેલો ગદો લે.
તો કોક પકડો
એ હોય એ આપણે શું આપણે હનુમાન
જય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. એક તો ખરા ટાઈમે મારા પપ્પાએ તો ખેતરમાં ટિફિન આલવા બોલાયો, બોલો. એક તો એ બીક લાગે હન, ખરા ટાઈમે બોલાયો બધા.
તારા પપ્પા
ઠંડી એવી પડી ગઈ ટિફિન.
હતું તારા કાકા કહેતા એટલે ભૂત
હાચું યાર, હું ખોટું નહીં બોલતો.
હાચી રહેજે આપણે લોકો.
બીજું રહેજે.
કોક હતું દીપા, દીપા.
ચલો શું રાખો તમારું.
હા, બહુ નહીં રહી. કોક હતું, મેં કોક ખખડ્યું.
હનુમાન જ્ઞાન સાગર જય કપી લોક ઉજાગર રામ અતુલ
ઉજાગર જય કબીર ઉજાગર રામદૂત. કોક બીક લાગે, કોક ઓય ખખડી, મેં જોયું.
આશા કાકુ લે આશા આશા એટલે ભૂતો આમ જો ભૂત જતા રે.
હા, આ સાઈડ ના આવે હવે.
જો શું બોલા
કોક બોલો. હા
કૂતરા બિલાડી ના અવાજ આવે છે.
હા, કેવું બોલો?
અને ભૂત હોય ને કઈ હોય
ચલન ચલન જાય.
તો હવે તો બોલતા નહીં એ તો
સાચી વાત. આપણે જોડે હનુમાન હું તને નતું કહેતું? તું તો ગોડા એમ કહેતો હતો કે પહાડી ગદા મેલો ના મેલો હનુમાનજી.
હોય. આ તો ચોક નક્કી ના કહેવાય.
ના મેલો.
ચલો શેટો તમારે શેતર
હવે આવી જવા આયા આપણે. જતો રહેજે બહાર. લીંબુ છોડું મોટું.
એ સાઈડ શેટું રે નહીં ભૂત નહીં જતું લે એમાં બહુ ચાચો લે.
ના નિહારો. મને બહુ બીક લાગે. આ ટિફિનમાં આપણે શાક ઠરી ના જાય, આમ ચાલુ પડે છે. દીપા, મેં તને કીધું ને પેલા ઝુંપામાં કોક ખખર છે. મેં તને કીધું તું.
મેં તને નતું કીધું આગળ ખખડી એટલે આ સાઈડ ખખડશે.
હવે આ સાઈડ ખખર છે. આ જોવું ને તો જોજે. સારું કર્યું આજ તો આપણે અવાજ નહીં આવતો.
જો પેલી હું આવ્યો ને કૂતરાનો ને શિયાળનો ને એવો અવાજ આવતો હતો.
હા, એટલે આપણે લકી છે, હનુમાનજી છે ને એટલે અવાજ નહીં આવતો.
પણ પિંડરમાં હગરના સીધા પાણી હોય હતું એટલે
આ તો થોડું આખું હોય.
ખખડી ખખડી. હા
તારો તારો ભલકારો કશું નહીં. હજુ ઝુંપું જો બીવરાવ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિસ્તી જય. હાલ કોઈ અવાજ નહીં આવતો કશું. હા, બહુ નહીં આખું હવે બીવાય નહીં, થોડું કદરી હોય.
ઉભું રે
જોઈએ શું બધું. ના ના, કશું નહીં. પહાડે પહાડે કશું નહીં.
પહાડ ના જોતો. ચાલ ભૂતો હો ને એવું હોય કે ભૂતો હો ને આપણે પહાડ વળી ગયા ને આપણે જો જતા હોય ને પહાડ વળી ચલો આખું
હવે આવી ગયું હોય ચોક્કસ.
ગોપાતા કાકા
કાકા, ઓ કાકા,
હા,
લો, લાયો ટિફિન.
અને હવે હું ઘેર જ આવતો હતો યાર. હવે બે ચેરા વાળી કીધું ઘરે આવું.
પણ ટિફિન લઈને આવ્યો.
આ મેલતા ને ઉકળાયા ને
હું દીપો બી આયા.
તો ચાર બિયાણા હતા ને?
ના.
એવું એમ ને? હા, તો તમે જો. હા, આચવી જજો પા.
હા હા.
હા, દોડો. બત્તી બત્તી લાયા નહીં?
નહીં લાયા.
નહીં લો.
સારું, વાંચી જડો તાર.
હા દીપા, હા કરી જઈએ.
અંદરનું કરશું.
બે છોકરા આયા હ, માણસે બિયારની સારું હોય. ખાવું તો સ, પણ હવે બે ચેરા પહેરીને જ ખાવું. હાથે હાથે પાણી બંધ કરાવીને ખાવું, કંઈ ઘેર જવું ભાઈ શાંતિ. છોકરાની બહુ ચિંતા થાય માણસે. એટલે પહોંચાય છે. અરે ફોન કરવો પડશે, એટલે ફોન કરું તો કઈ ફોન કરતા. હવે ટિફિન મૂકવા દે પહેલાં.
આપણે આમ તો આવી ગયા. હવે જવું તો આપણે શું કરશું?
આપણે રસ્તામાં બીવાના હતા થોડા, એટલે થોડા જ બીવાશું, એટલે બીવા વગર ઘરે જતા રહેવું.
જો જો આપણે થોડું થોડું થાય તો થઈ જાય, આખું થઈ જાય ને તો આપણે આખા બી જવું, આપણે તો બે થઈ જાય.
અને આખું થઈ જાય ત્યાં. પણ આપણે હવે શું બીવું? આપણે ટિફિન તો આલી દીધું મારા કાકાને, એટલે હવે શાંતિ કરે.
આપણે આપણે ભૂત આપણે માના નાખ્યું.
જો, અવાજ આવ્યો, અવાજ આવ્યો દીપા, અવાજ આવ્યો દીપા.
સાડી આવી. હા,
આપણા પહાડી પહાડી આવ્યો તો આપણો મને લાગે ભૂત એની એની આવ્યો આવ્યો.
મને તો લાગે ભૂત છે.
ભૂતના જેવું જ અવાજ આવે દીપા. હવે ફાઇનલ થઈ ગયું, ભૂત જ. બધી સાઈડ આપણે બીવરાયા.
આપણું કશું હું આ તો જુદો ભૂતો દેખાતા નહીં આપણે. એટલે ભૂતો હશે ને
વધારે બીવાશું.
આપણે માના તો આપણે થોડું પાસે
તને થોડું પાસ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામ દૂત અલી બલધામ, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર જગ નામ.
હનુમાન જ્ઞાન મુનિ જય કપીશ જાગર રામ દૂત અતુલિત પુત્ર પવન મહાવીર વિક્રમ નામ શિરા. એ હવે આ તો બોજો ખુલ્યા, આ તો બહુ બીક લાગતી હતી. ઉઠ્યા, ઉઠ્યા, ઉઠા લે, ઉઠ્યા, એ ઉઠા લે, જલ્દી ઉભો લે. હું ઊભો કરો રહું કે હું આવી જાઉં? મેં બહુ હું ઊભો થા લે જલ્દી યાર. આપણે ક્યાં જવાનું? ક્યારે તો આપણે માતાજી આપણે.
ઓય, આપણે ચીતા આયા.
હા,
ઓય, ચીતા આયા.
બીજું
આપણે ઘરે નતા તો તાપતા નતા.
આપણે ટિફિન આલવાના હતા.
જ્યાં આયા ટિફિન આલવા?
આપણે આવ્યા હતા.
મને નહીં ખબર ટિફિન આલવા આયા.
અરે અરે, તું અત્યારે ઘેરે જ, પછી આપણે વાત.
મને ટિફિન આલવા મને આ ખબર નહીં મને. મને આપણે શું કરવા આવ્યા હું?
તારા પપ્પા ટિફિન આલવા આવ્યા હતા.
આ માટી
માટી નહીં લે, જમીન આવી.
તો આ ચોઈ જમીન, ઓને જમીન કહેવાય?
ઓને અરે પોતા છે લે, તું પોતા લે.
ઓને ભૂત આવે
ઓહો, આપણે યુ ના કરે હતા.
તો આ તો પથ્થર.
જો નહીં, પથ્થર નહીં લે, તું વળગા રે વળગા.
આયુ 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 આયુ.
હલવાડે જીવો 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 તારું જવું પડશે, જલ્દી કરે.
લે.
લે બોલો કાકા,
હા
મોતી ને મોતીયો એને અમે બે હતા ટીવી તો થયું જ્યું તું જોઈને
હા, ડફોર ભૂત આવો હોય ખબર નહીં પડતી.
અમે ટિફિન આલવા તમારા કાકા.
અને તમે ચોકડી પર રખડો હતા.
મોતી તો કાલે બે ફોન થઈ ગયો, ટિફિન આવે સીધા
હું લે જીતા તમે? કોને હારવા જીતા?
મોહિત કાકા.
લેટ હું આવું હેઠ.
હાલો હાલો, જલ્દી હાલો, જલ્દી, ભૂત ખાઈ જાય ના.
ચોકણ હારે રે?
આયો, આ પડી જો.
અરે
વાહ, ના એ પડ્યો, એ મરી ગયો નીતા જીવા એમ તો
લે જીવા તો ખરા લે. અરે
જો શરીર ફૂલાઈને જીમ જાય.
અરે હે ને બીવાણે હારે ઓના હે ને આપણે અત્યારે તો કોઈ કરવું નહીં. ઘેર લઈને આપણે ઓના હે ને ઊંઘાડી દઈએ હતા, વાર દઈએ હતા. કાલ ભુવા બોલાવીને ઓના કમ્પ્લીટ કરી દઈએ આપણે.
કાકા તો જાણ કરવી પડશે ને હવે.
હું બોલતા હોય તો કાકા ચોકા નહીં રહ્યા.
એટલા એમને એડાવાળું છે તો નહીં, એ કેમ બેઠા.
જુઓ હું જવું હેડ હાલ જ. ઓય તું ત્યાં રાખજે બાવ, તું પાવ બીવા તો નહીં બહુ.
હાર હા, હું ના ગયો.
કોઈ કાં તો આમ ખોવામાં પડજે પાવ.
સારું.
હું આવું હેડ હાલ જ ફટાફટ જઈ. વીરજી ચીલે રે યાર. અમને છોકરો મોદો પડી ગયો લાગે, ભૂતથી બહુ બીવાય લાગે એ. એને ઘરે રાખતા નહીં, ખેતરમાં મેકલો બોલ હતા. કોઈક મોટા છોકરાને મેકલ્યો હતો. આરી ખેતર આ સાઈડ લાગે છે. તો લોકો પાવા દો બોલે. વેલજી
હા.
શું કરો હોય?
હા, ફોન કરવા તો.
લે તમારા છોકરા ટિફિન આલવા હતા તમને.
ઓવર ટિફિન આપડી ટિફિન હાલત કઈ બધું
તમારો છોકરો તો લાગે મોદો પડે લાગે, બીવે નહીં.
ના હોય. હાલો હાલો, તો આપણે જીનો હાલો તો હાલ જ હાલ જ હાલ જ હાલ જ હાલો.
લેવા ટિફિન બિફિન લઈ લે ને તમે. તમે યાર ખેતરમાં ખેતરમાં રહ્યો, એમને ખબર.
એટલે આ મેં કીધું તું પણ કીધું ના, ચાલો ટિફિન લઈને હવે.
કોઈક મોટા છોકરાને મેકલ્યો હતો એમને.
ક્યાં મોટા તો હાલ હે.
એમ આ મોદો પર આવે ચોક કોક થયું હશે વાના.
ના, આ કોઈ ભુવા ભુવાન કોઈ દવાખાને લઈ ગયો, કોઈ ભુવાને બોલાવી ના હોય તો.
અત્યારે તો ચોક ભૂવા બોલા નહીં, અત્યારે અડધી રાતે ચો આવો ભૂવા.
તો આ મોદો મોદો રાખ્યો આખી રાત?
ના વાના આપણે કોક મંત્ર વાર લઈએ અને ચોક જઈને મેલ લઈએ.
હા, આ તો એવું કોક કરો હળદા.
અને કાલ સવારે આપણે રાતે હે ને ભૂવા બોલાવીશું તો વહેલા ફોન કરી દેવો એટલે ભુવાજી આવી જાય.
સારું સારું સારો બોલાવીએ કાલે. કેટલે એવું કેટલે હતી?
હા, આટલામાં ચોક જ પડે હે રે, દેખાતા નહીં.
કેટલે?
ઠીક આ સાઈડ હશે. હેલો દીપા, અરે અરે વાહ,
હા, લઈને આયા કાકા.
શું થયું લ્યા?
મારે મૂક્યો ના તારા વર્તે ત્યાં તમારા બાજુ બી ધોળ ધોળ ભૂત નેરી ગયું.
આ પડી ગયો. શું થયું? હા, ના હોય.
બીવાણી વાળે
તો અમે બે બી ગયા, અમે બે પડ્યા.
કોક કરો તો અગરબત્તી વગરબત્તી લાવો.
એ લાવી હેલો.
કોક કોક
હવે ઘેર લઈને જઈએ ને.
અત્યારે ઊંચો કરીને તો આ તો લઈ જઈએ ને ઘરે.
કોક કોક કેરો મંત્રી મેલો ઉપર હેડો.
આપણે ભર હું હે ને
કોક કાકડો બાકડો કરી મેલો ઉપર એટલે ઊભો થઈ જતા.
હું ઓના આકરો લાવું, આકરો યા
જો જીવો જીવો હલા. હા,
હા હા
મારે આઈડિયા, એક આકરો લાવું,
લ્યો લ્યો.
હા,
આકરો લઈને હવે મંત્રી દઉં એટલે જતું રહે.
આ મંત્રી દો. બસ, કાલ ભૂવો બોલાવી લે, બરોબર?
પડે અત્યારે તો નહીં જાય, પણ આ થોડું થોડું ઠીક થઈ જાય ને એટલે હું હે ને હા ક્યારે લઈ જવું પડે.
હા, તો ક્યારે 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 જવું કરો.
ઓય આકરો હા, હા, તૈન તો બહુ થઈ ગયું. ફરી મંત્રી દઉં. હા, મને હાલ હાલ જમવાનું ઠીક થઈ જાય. જો
આયા ભલા કા લઈને આયા.
આ તો હું ભૂવો નહીં પણ હે ને ભુવા જોડે બહુ શીખેલો હોય ને. અરે ભૂવા આવું બધું કરવા શીખી ગયો હું બાબા.
કયું?
કરો કરો કરો, ફટાફટ કરો. પટપટ આવો હો.
વો હલા જો
હા, જો આ દૂધ, આ ના આકડાનું દૂધ આવે.
હા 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 હા,
આ રીજો માં ઓગળી પટરી હાલ હાજો થઈ જાય. જો જાગે
આવ્યો, ફોનમાં આવી ગયો.
જાગ્યો વનમાં આવ્યો.
તું હા હા,
કાકા,
થઈ ગયું. જો હું મેલ દઉં ને આરી
બધા એ ભુવાજી હે.
આ કોણ? હું વાંચી આવ્યો.
એ પછી કહું ક્યાં જોઈએ તને બધું.
લઈ લેડો. આવા મેલ દીધી એ બધી. હેડો
હું ચીતા આવ્યો.
ટિફિન ટિફિન લઈ લે લે.
ના ચપ્પલ.
ચંપલ તો એ બધું હવારે વેણી જશે, ચંપલ ને બધું જે હોય.
ચંપલ બધું તો એ સવારે લેજે.
હા હા, કહેજે ખુજા અસર મસ્ત હોય તો.
હા.
અને દીપા વાળા ગોદરું બધું ઓઢા દેજે, ઘરે જઈને સુઈ જાય વહેલા.
ઓવે.